તું દેઉ એટલે આપડે સમાજ દેખાડું દેવી દેખાડું તારી દેવી ભૂંડા તું દેવુર બોલે બોલે કોણ છે હું મારા રોડ માથે બેઠો હાલ ને આ તારી દેવી લીંડા નો કાઢો તો મને હા કે ભૂંજ હાલ અરે નાચ હોય થઈ જાય તારી મેલડી તને હું કાઢી દેવી તું આવે

સુરેશભાઈએ તારા થઈ ગયો એને કા તો તારી માના એમની તું એમને તું આવી પોલીસ સ્ટેશનમાં એમને તું સરકારી કાયદાનો દેવી દેખાડવી તું આવી જ

તારી દેવી તારી દેવી તારી દેવી પેટ્રોલ એમ નહીં તારો માતા માતા એમ નઈ તે માતાજીને તારા લીંડા નીકળી ગયા પેલા તું તમને

પાલીતા પાલીતાણા નથી રેતો દેવી ખોટું કેમ બોલે સોર ના સ્વર દેવી નો સોર નથીપીપળા કીધું તું કરે જેમ ફાળે એમ જેની આવે તારી દેવીને મોકલ ને તું શું લેવા આવ્યું

તારા લીડા કાઢી ના કે બે ને ફોન પાન થવાના છે સુજાય બે ને હા બે આઈ તારો ને તારો ઓલ્યા પછી આવડા આનો શું નામ પૈસા સુરનો હમ ત્યાં સુરનો લ્યા હા લડી લઈ વાપસ કરું